લોકસભાના ભાજપાના ઉમેદવાર જશુભાઈ રાઠવા પાદરાવિધાનસભા ખાતે શુભેચ્છા મુલાકાતે આવતા ઉમળકાભેર સ્વાગત કરાયું. પાદરાવિધાનસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ સાથે કાર્યકર્તા સંમેલન યોજાયું. ચૂંટણી પંચ દ્વારા આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી જાહેરાત કરી છે, ત્યારે રાજકીય પક્ષો પણ સક્રિય બન્યા છે. ભાજપ પક્ષે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાની જાહેરાત કરી છે, ત્યારે આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા આજે પાદરા વિધાનસભામાં શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેઓનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય દિનુમામા, જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશાળિયા સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને તાલુકા હોદ્દેદારો, કાર્યકરો સહિત નગરપાલિકાના પ્રમુખ સહિત ચૂંટાયેલા સદસ્યો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટાયેલા સદસ્યો, ભાજપા કાર્યકરોએ લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું અને પાદરા વિધાનસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ સાથે કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. પાદરા વિધાનસભામાંથી એક લાખ મતની લીડ આપી લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાને વિજય બનાવવાનો વિશ્વાસ અપાવ્યો હતો.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ, પ્રદેશની પાર્લામેન્ટરી અને કેન્દ્રની પાર્લામેન્ટરી દ્વારા છોટાઉદેપુર લોકસભા માટે મારી પસંદગી કરવામાં આવી છે, તે બદલ એમનો આભાર માનું છું. અને એ ચૂંટણીના પ્રચારના સ્વરૂપે આજે પાદરા વિધાનસભાની અંદર પાદરા મુકામે એક શુભેચ્છા મુલાકાત માટે અહીંયા ઉપસ્થિત રહેવાનું થયું અને એ પ્રસંગે આ વિસ્તારના સન્માનીય અને યુવા નેતા એવા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય અને ડેરીના ચેરમેન શ્રી દિનુ મામા, જિલ્લાના મહામંત્રી શ્રી યોગેશભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી પૂનમભાઈ પરમાર અને સાથે મારી લોકસભાના પ્રભારી આદરણીય શબ્દશરણ તડવી સાહેબ ઉપસ્થિત રહ્યા. અને અહીંયા પાદરા વિધાનસભાના, પાદરા તાલુકાના, પાદરા નગરના તમામ કાર્યકર્તા, જિલ્લાના હોદ્દેદાર, મંડળના હોદ્દેદાર, જિલ્લાના જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, બૂથ સુધીના કાર્યકર્તાઓ મારું ઉમળકાભેર સ્વાગત કર્યું છે, એ બદલ એમનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી આવ્યા છો પાદરા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ એક લાખની લીડથી તમને અહીંયાથી લીડ આપવાની વાત કરી, શું?
જય. આપને કોઈ શક છે?
કોઈ શક નથી, પરંતુ ધારાસભ્ય દ્વારા.
તો પછી આ આ તો પછી છોટાઉદેપુર લોકસભાની અંદર પાદરા વિધાનસભા એક હજાર ટકા એક લાખ કરતા વધારે લીડ આપશે, મને પૂરેપૂરો વિશ્વાસ.
ભારત માતા કી.